જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ, દસમ સ્કંદ, ઉત્તરાર્ધ, અધ્યાય 80. શ્રી કૃષ્ણને ત્યાં સુદામાજી. પરીક્ષિત રાજાએ કહ્યું, હે ભગવાન, અનંત પરાક્રમી મહાત્મા શ્રી કૃષ્ણના બીજા પરાક્રમો પણ અમે સાંભળવા ઈચ્છીએ છીએ. હે પ્રભુ, કામના બાણોથી ખેદ પામેલો કયો સાર જાણનારો પુરુષ એકવાર શ્રી ભગવાનની ઉત્તમ કથાઓ સાંભળીને અટકે. મનુષ્ય જે વાણીથી ભગવાનના ગુણો વર્ણવે છે તે જ વાણી છે. જે હાથ ભગવાનના જ કર્મો કરે તે જ હાથ છે. જે મન સ્થાવર જંગમ સર્વ પદાર્થોમાં વસતા ભગવાનનું સ્મરણ કરે તે જ મન છે. જે કાન ભગવાનની પવિત્ર કથાઓ સાંભળે તે કાન છે. જે મસ્તક સ્થાવર જંગમ સર્વ ભગવાનની જ મૂર્તિ છે એમ માની નમે તે જ મસ્તક છે. જે નેત્ર સ્થાવર જંગમ સર્વ ભગવાનની જ મૂર્તિ છે એમ જુએ તે જ નેત્ર છે. અને જે અંગો વ્યાપક ભગવાનના તથા ભગવાનના ભક્તોના ચરણોદકને નિત્ય સેવે તે જ અંગો છે. સૂત બોલ્યા, રાજા પરીક્ષિત એમ પૂછેલા ભગવાન સુખદેવજી વાસુદેવ ભગવાનના મગ્ન હૃદયવાળા થઈ બોલ્યા. શ્રી સુખદેવજી બોલ્યા, કોઈ બ્રાહ્મણ શ્રીકૃષ્ણનો મિત્ર, મોટો બ્રહ્મવેત્તા, ઇન્દ્રિયોના વિષયમાં વિરક્ત, અત્યંત શાંત અંતઃકરણવાળો, જીતેન્દ્રિય અને ગૃહસ્થશ્રમી હોવા છતાં પ્રારબ્ધ અનુસાર જે કંઈ મળે તેના વડે આજીવિકા ચલાવતો હતો. ફાટ્યા તૂટ્યા વસ્ત્રો પહેરતા તે બ્રાહ્મણની સ્ત્રી પણ તેવી જ ક્ષુધાથી દુર્બળ હતી. તે દરિદ્ર પવિત્રતા સ્ત્રી દુઃખી થઈ એક વખત ભયથી ધ્રુજતી પતિ પાસે જઈ સુકતા મુખે બોલી, હે બ્રહ્મન, સાક્ષાત લક્ષ્મીના પતિ, બ્રાહ્મણોના ભક્ત, શરણે આવેલાનું રક્ષણ કરનાર અને યાદવોમાં ઉત્તમ શ્રી કૃષ્ણ ભગવાન, આપ ભગવાનના મિત્ર છો. તો હે મહાભાગ, સત્ય પુરુષોના પરમ આશ્રયરૂપ તે ભગવાન પાસે તમે જાઓ. દુઃખી અને કુટુંબવાળા તેમને જ પુષ્કળ ધન આપશે. ભોજ, વિષ્ણુ તથા અંધક વંશના રાજા તે શ્રીકૃષ્ણ હમણાં દ્વારકા છે. તે તમારો સ્વીકાર કરશે કે તરત ભોજવંશી વગેરે બધા તમને ધન આપશે. વળી તે જગત ગુરુ પોતાના ચરણ કમળનું સ્મરણ કરનારને પોતાનું સ્વરૂપ પણ આપી દે છે, તો ભજન કરનારને અતિ તુચ્છ અર્થ અને કામ આપે એમાં શું કહેવાનું છે? એમ સ્ત્રીએ કોમળતાપૂર્વક ઘણીવાર પ્રાર્થના કરી એટલે શ્રીકૃષ્ણના દર્શન એ જ મોટો લાભ થશે આવો વિચાર કરી તે બ્રાહ્મણે દ્વારકા જવા મનથી નિશ્ચય કર્યો અને સ્ત્રીને કહ્યું, હે કલ્યાણી, ઘરમાં કંઈ ભેટ અપાય એવું છે? હોય તો આપ. તે સાંભળી પેલી બ્રાહ્મણી ચાર મુઠ્ઠી પૌવા માગી લાવી અને વસ્ત્રના ટુકડા તે બાંધી તેણે શ્રીકૃષ્ણ સારું ભેટ તરીકે પતિને આપ્યા.
પછી તે શ્રેષ્ઠ બ્રાહ્મણ મને શ્રીકૃષ્ણનું દર્શન કેવી રીતે થશે એવો વિચાર કરતો દ્વારકા ગયો. ત્યાં એક બ્રાહ્મણ બીજા બ્રાહ્મણો સાથે ત્રણ લશ્કરી છાવણી અને ત્રણ દરવાજા ઓળંગી આગળ ગયો અને પછી ભગવત ધર્મ પાળનારા અંધકો તથા યાદવોના ઘરો અને શ્રીકૃષ્ણની 16,000 રાણીઓના ઘરોની વચ્ચે રહેલા એક શોભાયમાન ઘરમાં દાખલ થયો. એ વખતે તે બ્રાહ્મણ બ્રહ્માનંદ પામ્યો હોય તેવો થયો. ભગવાન કૃષ્ણ પ્રિયાના પલંગ પર બેઠા હતા. તે એ બ્રાહ્મણને દૂરથી આવતો જોઈ એકદમ ઊભા થયા અને સામે જઈ બે હાથથી હર્ષપૂર્વક તેને ભેટી પડ્યા. પોતાનો પ્રિય મિત્ર એ બ્રહ્મશ્રીના અંગ સંગથી કમળ નયન શ્રીકૃષ્ણ અત્યંત આનંદ પામ્યા અને પ્રેમયુક્ત થઈ નેત્રોમાંથી આનંદના આંસુ વરસાવવા લાગ્યા. પછી હે રાજન, તેને પલંગ પર બેસાડી પોતે જાતે સર્વ પૂજા સામગ્રી લાવી ભગવાનને તે બ્રાહ્મણના પગ ધોયા અને તેના પગ ધોયાનું જળ પોતે લોક પાવન છતાં પોતાના મસ્તક પર ચડાવ્યું. પછી તે બ્રાહ્મણને દિવ્ય ગંધ, ચંદન, અગર તથા કેસરથી વિલેપન કર્યું અને સુગંધી ધૂપો તથા દીવાઓની પંક્તિઓથી આનંદપૂર્વક પૂજન કરી તાંબુલ અને ગાય આપી. તે મિત્રને ભલે પધાર્યા એ પ્રમાણે સ્વાગત કર્યું. સાક્ષાત લક્ષ્મીદેવી રૂકમણી ખરા વસ્ત્રોવાળા મલિન તેમજ શરીરે નાડીઓથી વ્યાપ્ત અને દુર્બળ બ્રાહ્મણને ચામેર ઢોળી સેવવા લાગ્યા. અંતઃપુરના સઘળા માણસો નિર્મળ કીર્તિવાળા શ્રીકૃષ્ણે અત્યંત પ્રીતિથી પૂજેલા તે મેલા બ્રાહ્મણને જોઈ આશ્ચર્ય પામ્યા. લક્ષ્મીથી રહિત લોકોમાં નિંદ અને અધમ આ મેલા ભિક્ષુકે એવું કયું પુણ્ય કર્યું હશે કે જેથી ત્રણેય લોકના ગુરુ અને લક્ષ્મીના રહેઠાણ એવા શ્રીકૃષ્ણ આનું સન્માન કર્યું. વળી પલંગમાં રહેલા લક્ષ્મીજી રૂકમણીને તજી ભગવાન જેમ મોટા ભાઈ બળદેવને ભેટે તેમ આને ભેટી પડ્યા. પછી હે રાજન, શ્રીકૃષ્ણ અને સુદામાજી બંને એકબીજાના હાથ પકડી પ્રથમ ગુરુકુળમાં જ્યારે પોતે રહેતા તે સંબંધી સુંદર વાતો કરવા લાગ્યા. શ્રી ભગવાન બોલ્યા, હે ધર્મવેતા સુદામાજી, ગુરુ દક્ષિણા આપીને ગુરુકુળથી આવ્યા પછી સમાવર્તન સંસ્કાર કરી તમે યોગ્ય સ્ત્રી પરણ્યા કે નહીં? હે વિદ્વાન, જાણું છું કે ગૃહસ્થમાં રહેવા છતાં આપનું ચિત્ત વિષય ભોગોમાં લગભગ અનાસક્ત છે. ધન વગેરેમાં પણ આપને બહુ પ્રીતિ નથી. ઈશ્વરની માયાએ રચેલી વિષય વાંચના તજતા કેટલાક પુરુષો કામાવિલાસથી નહીં આકર્ષાયેલા મનવાળા હોય તો પણ જેમ હું ઈશ્વર છું છતાં લોકો મારી પેઠે કર્મો કરે છે, એ ઈચ્છાથી કર્મો કરું છું તેમ કર્મો કરે છે. હે બ્રહ્મન, આપને બંને ગુરુકુળમાં સાથે રહેતા તે તમને યાદ છે ને? ગુરુકુળથી જાણવા યોગ્ય પરમાત્માનું તત્વ જાણી બ્રાહ્મણ, ક્ષત્રિય ને વૈશ્ય જાતિનો મનુષ્ય સંસારને પાર પામે છે.
હે સુદામાજી, આ જગતમાં જેનાથી પોતાનો જન્મ થાય છે તે પિતા વહેલા ગુરુ છે. બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યને જેનાથી પોતાના ઉત્તમ કર્મો સંભવે છે, એટલે જ જનોઈ આવી વેદાધ્યયન કરાવે છે, તે બીજો ગુરુ છે અને તે પણ મારા જેવો જ પૂજ્ય છે. અને સર્વ આશ્રમવાસીઓને જે આત્મજ્ઞાનનો ઉદ્દેશ્ય કરે છે તે ગુરુ તે સાક્ષાત મારું સ્વરૂપ જ છે. હે બ્રહ્મન, વર્ણાશ્રમીઓમાં જેવો આત્મજ્ઞાન આપનારા મારા રૂપ ગુરુના ઉપદેશ માત્રથી અનાયાસે સંસાર સમુદ્રમાં તરે છે, તેઓ જ ખરેખર પોતાના પુરુષાર્થ સિદ્ધ કરવામાં કુશળ છે. સર્વ પ્રાણીઓનો આત્મા હું ગુરુની સેવાથી જેવો પ્રસન્ન થાઉં છું, તેવો યજ્ઞ ત્યાગ કરવા રૂપી ગૃહસ્થ ધર્મથી, બ્રહ્મચારી ધર્મથી, વાનપ્રસ્થ ધર્મથી પ્રસન્ન થતો નથી. હે બ્રહ્મન, આપણે જ્યારે ગુરુ પાસે રહેતા ત્યારે એક વેળા ગુરુ પત્નીએ આપણને લાકડા લાવવા આજ્ઞા કરી હતી. તે વેળા જે બન્યું હતું તેને તમે યાદ કરો છો? હે બ્રાહ્મણ, આપણે મોટા જંગલમાં પેઠા અને ત્યાં ઋતુ વિના અકાળે ઘણો મોટો પવન ફૂંકાઈ ભારે વરસાદ પડ્યો અને મહાતીક્ષ્ણ મેઘ ગર્જનાઓ થઈ હતી. તે વખતે સૂર્ય અસ્ત પામ્યો હતો, દિશાઓ અંધકારથી ઢંકાઈ ગઈ હતી અને ઊંચા નીચા સર્વ પ્રદેશો જળમય બન્યા હતા. તેથી કંઈ જણાતું ન હતું. પાણીથી તરબોળ થયેલા તે જંગલમાં આપણે પવન તથા પાણીથી વારંવાર ખૂબ પીડાયા હતા. દિશાઓનું પણ ભાન રહ્યું ન હતું અને એકબીજાના હાથ પકડી વ્યાકુળ થઈ ચોતરફ ભટક્યા હતા. સૂર્ય ઉગ્યો ત્યારે એ વાત જાણી આપણા સાંદીપની ગુરુએ આપણી તપાસ કરી ત્યારે તે આચાર્યો પોતાના શિષ્યો આપણને વ્યાકુળ સ્થિતિમાં જોયા હતા અને કહ્યું હતું, અહો હે પુત્રો, તમે અમારા માટે ઘણા જ દુઃખી થયા છો. પ્રાણીઓને પોતાનો આત્મા ઘણો જ વહાલો હોય છે, છતાં તમે તેની દરકાર ન કરતા કેવળ મારા માટે તત્પર રહો છો. ખરેખર ઉત્તમ શિષ્યોનું ગુરુના ઋણથી મુક્ત થવા માટે આ કર્તવ્ય છે કે તેઓનું સર્વ પુરુષાર્થને સાધન પોતાનો દેહ શુદ્ધ ભાવે ગુરુ માટે અર્પણ કરી દેવો જોઈએ. હે શ્રેષ્ઠ દ્વિજો, હું તમારા પર પ્રસન્ન થયો છું. તમારા મનોરથો સફળ થાવ અને મારી પાસેથી ભણેલા વેદો અને આ લોકમાં તથા પરલોકમાં કદી તમને નિષ્ફળ ન થાવ. તમારું વેદજ્ઞાન સફળ થાવ. આપણે ગુરુગૃહે રહેતા હોય ત્યારે આવા અનેક બનાવો બન્યા હતા, તે તમને યાદ છે ને? ખરેખર ગુરુની કૃપાથી જ પુરુષ પૂર્ણ થઈ પરિપૂર્ણ શાંતિ મેળવવા સમર્થ થાય છે. બ્રાહ્મણ બોલ્યા, હે દેવોના દેવ, જગતના ગુરુ, આપ પૂર્ણ કામની સાથ તેને સાથે જેનો ગુરુગૃહે વાસ હતો તે અમારા હવે શું અપૂર્ણ રહ્યું છે? અર્થાત આપની સાથે નિવાસ કરીને એમ કૃતાર્થ જ થઈ ચૂક્યા છીએ. હે વિભો, જેમની મૂર્તિ વેદમય, બ્રહ્મરૂપ અને સર્વ કલ્યાણોનું ઉત્પત્તિ સ્થાન છે, એવા આપનું ગુરુગૃહે રહેલું તે માત્ર મનુષ્ય લીલાનો જ અભિનય છે.
શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય 80 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.